વઢવાણી મરચાંનું અથાણું. બસો પચાસ ગ્રામ વઢવાણી મરચાં, મરચાં તાજા લેવાના. ચાર લીંબુ, બે ટેબલ સ્પૂન તેલ, બે ટેબલ સ્પૂન રાઈના કુરિયા, બે ટેબલ સ્પૂન હળદર, એક ભાગ્યા પાંચ ટેબલ સ્પૂન હિંગ, બે ટેબલ સ્પૂન મીઠું. આ અથાણું બનાવવા માટે સૌથી પહેલાં તાજા મરચાં લઈને એને પાણીમાં ધોઈ દેવાના છે. ત્યારબાદ તેને કોટનના કપડાં વડે સાફ કરી દેવાના છે. ત્યારબાદ તેને સાઈડમાંથી કાપી નાખવાના છે. મરચાં એવી રીતે કાપવા કે જેથી આપણે એમાં હળદર અને મીઠું ભરી શકીએ. ત્યારબાદ એક વાટકીમાં એક ટેબલ સ્પૂન મીઠું લઈને તેમાં એક ભાગ્યા પાંચ ટેબલ સ્પૂન હળદર મિક્સ કરી લો. ત્યારબાદ કાપેલા મરચાંમાં આ મિક્સ કરેલ હળદર મીઠું ભરી દો. ધ્યાન રહે કે તેમાં થોડા પ્રમાણમાં જ હળદર મીઠું ભરવાનું છે, એને વધુ દબાવીને નથી ભરવાનું. જો તમે એને વધારે ભરશો તો જ્યારે તમે આ અથાણું ખાશો ત્યારે એ ખારું લાગશે. મરચાં કોરા હોવાના કારણે જો મરચાંમાં વધારે પ્રમાણમાં ભરાઈ જાય ત્યારે તમે તેને ખંખેરીને તેને કાઢી પણ શકો છો. આ રીતે બધા મરચાંમાં હળદર મીઠું ભરી દેવાનું છે. ત્યારબાદ આ મરચાંને કોઈ સ્ટીલની તપેલી અથવા કોઈ વાસણ લઈને હલાવીને મિક્સ કરી લો. ત્યારબાદ તેના ઉપર કંઈક ઢાંકીને પાંચમી છ કલાક અથવા આખી રાત મૂકી રાખો. સવારે તેને પાછું એકવાર હલાવી દો. જે હળદર અને મીઠું નાખેલ હતું તેનું પાણી થઈ જશે અને મરચાં પણ થોડા સોફ્ટ થઈ ગયા હશે. ત્યારબાદ એક કોટનનું કપડું લઈને તેના નીચે પેપર જેવું મૂકી દો, જેથી નીચેની સપાટી ખરાબ ન થાય. પછી તે કોટનના કપડાં ઉપર મરચાં પાથરી દેવાના છે. હળદર અને મીઠામાં મરચાં નાખ્યા પછી તેમાં અમુક મરચાં જ્યાંથી કાપવામાં આવેલ હોય ત્યાં કોફી કલર જેવું દેખાય તેવા મરચાંને સાઈડમાં મૂકી દો, કારણ કે તે મરચાં જલ્દીથી ચીકણા થઈ જતા હોય છે, તેથી તેને ઉપયોગમાં ન લેવા. મરચાંને પાથરી દીધા બાદ જે કોફી કલરના જે મરચાં સાઈડમાં મૂકેલા છે તે ફેંકવા કરતાં ખાવામાં ઉપયોગમાં લઈ શકો છો. તે તાજા તરત જ ખાવામાં સારા લાગતા હોય છે. તેમજ પાથરેલા મરચાંને એક કલાક સુકાવા દેવાના છે, પણ તેને પંખાની નીચે નથી રાખવાના, એ એની જાતે જ સુકાઈ જશે. હવે એક દશાંશ પાંચ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકવું અને એક વાસણમાં એક ટેબલ સ્પૂન રાઈના કુરિયા લઈ લેવા. તેમાં એક ભાગ્યા પાંચ ટેબલ સ્પૂન હળદર અને એક ભાગ્યા પાંચ ટેબલ સ્પૂન હિંગ મિક્સ કરો. ત્યારબાદ જે તેલ ગરમ કરવા મૂકેલું છે તેમાં એક રાઈનો દાણો નાખી ચેક કરી લો કે તે રાઈનો દાણો ધીરે ધીરે ઉપર આવે છે કે નહીં. આ અથાણા માટે રાઈનો દાણો ધીમે ધીમે ઉપર આવે તેવું તેલ જોઈશે અને આ કામ માટે તેલને વધારે ગરમ નથી કરવાનું. તેલને તમે ગેસ પરથી ઉતારી લો. પછી તેને ચેક કરવા માટે તેની થોડી ઉપર હાથ રાખશો તો તેની વરાળનો અનુભવ થશે. એ વરાળ ઓછી થયા બાદ જ તેને કુરિયામાં નાખવાનું છે. આટલું કર્યા બાદ તેને ઢાંકીને એક દિવસ રહેવા દઈશું. એક દિવસ રાખ્યા બાદ કુરિયા ફૂલી ગયેલા હશે અને તેલ પણ સોસાઈ ગયું હશે.
હવે આપણું વઢવાણી મરચાંનું અથાણું ઉપયોગ કરવા પાત્ર થઈ ગયું છે. રાઈના કુરિયને ચડતા વાર ન લાગે તેથી તમે એને એકથી બે દિવસમાં ખાવામાં ઉપયોગમાં લઈ શકો છો અને તમે એને એરટાઇટ ડબ્બામાં અથવા કાચની બોટલમાં ભરીને ફ્રીઝમાં પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી ઉપયોગમાં લઈ શકો છો. ત્યારબાદ તે બગડી શકે છે. જો તમે વધારે ગરમ તેલ આમાં ઉપયોગ કરશો તો પણ અથાણું ચીકણું થઈ જશે. તેલ નાખ્યા બાદ તેને એકવાર મિક્સ કરી લો. ત્યારબાદ તેમાં મરચાં નાખવા છે અને તેને મિક્સ કરી લેવાના છે. મિક્સ કર્યા બાદ તેમાં લીંબુ નાખવાના છે. તેમાં એક લીંબુના આઠ ટુકડા કરીને તેમાં નાખવાના છે અને બાકીના ત્રણ લીંબુનો રસ તેમાં નાખવાનો છે અને ફરી તેને મિક્સ કરવાનું છે.